નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમદાવાદના આજે આ રસ્તાઓ બંધ. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે મેચના પગે જનપથથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી મોટેરા ગામ સુધીના રોડ પર સવારે નવ વાગ્યાથી જ મેચ પૂર્ણ ન થાય ત્યાં સુધી વાહનોની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. આ રસ્તાઓ બંધ રહેવાને કારણે વાહન ચાલકો તપોવન સર્કલથી ઓએનજીસી ચાર રસ્તાથી જનપથ થઈને અવરજવર કરી શકશે. આ ઉપરાંત કૃપા રેસિડેન્સી, શરણ સ્ટેટ ચાર રસ્તા થઈને કોટેશ્વર રોડ પર થઈને એપોલો સર્કલ તરફ જઈ શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોળ ફેબ્રુઆરી પછી બનશે દિલ્હી સરકાર. સંસદના ભવનમાં એક કલાક સુધી ચાલેલી બેઠકમાં નવી સરકાર અને કેબિનેટની રચના અંગે ચર્ચા કરવામાં આવી હતી. પાર્ટીના સૂત્રોના જણાવ્યા અનુસાર બીજેપીના બે વરિષ્ઠ નેતાઓ વચ્ચે ચર્ચા બાદ નિર્ણય લેવામાં આવ્યો છે કે સોળ ફેબ્રુઆરી પછી દિલ્હી સરકારની રચના કરવામાં આવશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સોળ ફેબ્રુઆરીએ વિધાયક દળની બેઠક થશે, જેમાં વિધાયક દળના નેતાની પસંદગી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાજી પરિક્રમા બાદ સફાઈ કર્મીઓનું સન્માન. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીની અસીમ કૃપાથી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના અંતિમ દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પ્રવેશ ચોક ખાતે સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓનું જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં રેકોર્ડ બન્યો. મહાકુંભમાં પવિત્ર સ્નાનનો એક ભવ્ય રેકોર્ડ બન્યો છે. તેર જાન્યુઆરીથી અત્યાર સુધીમાં પિસ્તાલીસ કરોડથી વધુ ભક્તોએ અહીં સ્નાન કર્યું છે. આજે ત્રીસમા દિવસે બપોરે બાર વાગે લગભગ એક્યાસી પોઈન્ટ સાત લાખ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી છે. આ ક્રમ સતત ચાલુ રહે છે. આજે અભિનેતા આશુતોષ રાણાએ પણ સંગમમાં ડૂબકી લગાવી. અંબાણી પરિવાર પણ સંગમ સ્નાન માટે મહાકુંભ આવી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદ શહેરમાં બનશે બે નવા બ્રિજ. ટોરેન્ટ પાવરથી લઈ સુભાષ બ્રિજ સુધી બનાવવામાં આવશે. આ બ્રિજ એક પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો બનાવવામાં આવશે. આ સિવાય શહેરના પંચવટી પાંચ રસ્તા ખાતે પણ બ્રિજ બનાવવામાં આવશે. ટ્રાફિકની સમસ્યાને કારણે શહેરીજનોને હેરાન થવાનો વારો આવે છે, ત્યારે બ્રિજ બન્યા બાદ શહેરીજનોની મુશ્કેલીમાં ઘટાડો થશે. સાથે સાથે વાહનમાં બળતા ઈંધણની પણ બચત થશે અને લોકોનો સમય પણ બચશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. અમદાવાદના ખોખરા વિસ્તારમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે. બ્રાન્ડેડ અમૂલ ઘીનો શંકાસ્પદ જથ્થો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. હાટકેશ્વર સર્કલ પાસે આવેલા હાર્દિક ટ્રેડર્સમાંથી ઘી મંગાવ્યું હોવાનું જણાવ્યું હતું. ફૂડ વિભાગની ટીમે હાર્દિક ટ્રેડર્સના ગોડાઉન ઉપર દરોડો પાડ્યો હતો. હાલ ઘીના સેમ્પલ લઈ કોર્પોરેશનની લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હેલ્મેટ ન પહેરનારાઓ પર કડક કાર્યવાહી. ગુજરાત પોલીસના જવાનો તમામ સરકારી કચેરીઓના બહાર ખડેપગે રહીને વિશેષ ડ્રાઈવ ચલાવી રહ્યા છે. આ દરમિયાન પ્રથમ દિવસે જ નિયમ તોડનારા તમામ સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. સરકારી કચેરીના કર્મચારીઓ પોતાના ટુ વ્હીલર કે ફોર વ્હીલરમાં હેલ્મેટ અને સીટ બેલ્ટ વગર જોવા મળે તો તેને લઈ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદના રસ્તાઓ થયા ભીના, ખેડૂતોમાં ચિંતા. અંબાલાલ પટેલે રાજ્યના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી હતી. તે આગાહી પ્રમાણે ગત મોડી રાતે અમદાવાદના ઘણા વિસ્તારોમાં વરસાદી છાંટા પડ્યા હતા. વરસાદની માહોલને કારણે વાતાવરણ એકદમ ઠંડુગાર બન્યું છે, તો બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.